તો રાજ્યમાં વિકાસ કામોમાં ગેરવહીવટ કરનારાઓ સામે સરકાર એક્શનમાં આવી છે. જૂનાગઢ જિલ્લામાં પ્રાથમિક શાળાના બાંધકામને લઈ ઇજનેરને બરતરફ કરવામાં આવ્યો છે. ખજૂરી હડમતિયા પ્રાથમિક શાળાના નબળા બાંધકામને લઈ કાર્યવાહી કરવામાં આવી છે. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી અને ઇજનેર સામે કડક પગલાં લેવામાં આવ્યા છે. ખજૂરી હડમતિયા શાળાનો નબળો સ્લેબ તોડવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ બાંધકામ અંગે તેઓને ફરિયાદ મળી હતી. રાજ્યમંત્રીએ તાત્કાલિક પગલાં લેવા સૂચના આપતા ઇજનેરને બરતરફ કરવામાં આવ્યો છે.
ખજૂરી હડમતિયા ગામની પ્રાથમિક શાળામાં બે રૂમ મંજૂર થયેલા છે, જેના સ્લેબનું કામ ખૂબ જ નબળી ગુણવત્તાનું થઈ રહ્યું હતું. સ્લેબ ભરાણો અને ચોવીસ કલાક વીત્યા બાદ સ્લેબમાં અસંખ્ય તિરાડો દેખાઈ, જેની રજૂઆત અમે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસુરિયાને કરેલી અને પ્રફુલભાઈ પાનસુરિયાએ માત્ર પાંચ જ કલાકમાં તેમનું નિરાકરણ લાવી અને આ સ્લેબ તોડી પાડવાનો આદેશ આપેલો. એ બદલ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાનો ખૂબ ખૂબ આભાર, તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ખૂબ ખૂબ આભાર.